અલે મેઘલા.
હા.
તાર હાર છે, મને કાલ મેલી ના આયા હતા.
શેમ? મને ભૂત દેખાતું તને નતું દેખાતું એટલે.
અલે સોય ભૂત નતું.
અલ્યા, ભૂત તો યાર તને નતું દેખાતું, મને દેખાતું તું.
અલે અરે, હું આ વાઘ જેવું છું તો એ દોર ઉપડી મારે.
તો દર ઉપર આગળ મને ભૂત દેખાય, મને કોક કરે પછી તમારે કશું ના થાય.
અને મારી પેલી રતલામી સેવાળો ડોઈ ના એના 5 રૂપિયા અલગથી કોના લે?
એ તા 5 રૂપિયા કોણ મારા? આ એનો મમ્મી નાખો બે હશે તું એ.
અલે મહિના કો નહીં યાર, મેં યાર બાજુમાં ગુવો તું તે ના બાચે પડો.
અલે બા.
અરે હા, તું બી હો ને કમા જેવો ને તો બાથી પેલા કર.
હા, મને તો એટલી બીક લાગી હતી ને, હારા મૂકી તો કે આમ તો હું મરી ગયો.
અલે કઈ જે ભૂત નતું.
હું હારા લાલે એક નવારો હતો અને હું તો એટલું બી ગયો, મૂકી તો કે આજ તો હું મરી ગયો.
અલે કાપી લઈ લેવાનો હતો યાર.
હું કાપી લઈ લેવાનો હતો.
અલે હેડકી લે.
અને તું કેમ દોડે તું તને?
હા, અલે આવતા મેં દો એટલે દોડ ને પછી મને એક આ પછી આ વાઘ જેવો નતો, બાથે પડવાનો હતો કોટમાં.
અલે આ ઝપક ગામનો ભૂત આયા તમે ફટકી. અલે તને રતલામી સેવ, અલે હું થયું લે? હેડ કયો આમ તને રતલામી સેવ તું ખા ખા કરી દે ને બંધ કરી દે તને.
શું રતલામી છે?
અલે ખાલી કહું છું, બંધ કરી દે એમ કહું છું. હા, તો અરગી મને તો જવા દો.
મારે સવાણું ખાવું પડે, મંચુરિયન ખાવું પડે, પુલાવ ખાવું પડે. હારા મને જુઠ્ઠું બોલી મારી રતલામી સેવ જુઠ્ઠું બોલ્યું છે. અને કાલે હારો કહેતો તો નતો હાલતું. અને હું 2 વર્ષ પૂછ્યો છું, એવો પૂછ્યું છું ને કે કોક હાલે ને તો જાતથી કહું. વાહ, હું કઈ જાત ગયો પણ ખાવું તો ખાવું.
હા, પેલા જાડી તો બેલા ફેમિલી કોક વર્ગી જ છે તો હું કત્તી એન વાર એન પાહનું ભર્યો ને કત્તી વાર તો હારો મને મહિના કોઈ હારા કોક ને કે ઉપર હે ને કા તો હારું બધા મહિના નાખી હારો જવું પડે કોક ના પાહનમ. હા, તને જવું. હા, મંગલા અને તખા પાન જવું પડે, જવા દે મને જલ્દી. હારા હોય તો છે અંધારાની બી બી છે એટલે પેલું મંદિર ઈકન અજવાળું છે ને ઈકન જવું પડે. ઈકન 100% બે રહે, મને જવા દે તને.
આપણે બધા ઘાત દોડીને જતા પણ બધા શું ગાયબ થઈ ગયા તમે ચારે. અને હું તો અમે એકલો એકલો ઘેર જતો હતો, હારા પર પ્રાર્થના કરતી વાર ખખડે ને એટલે હું તરત દોડતો હતો. અને હારામાં તો 4 વાગ્યા સુધી ઊંઘ નહીં આવી. હું તો હા આમ ઊંઘું ને કતેરો મોસ મેકું ને આમ કરી અને આમ પેલું એક રવાડું ભૂત સપનો મારી જાય બોલ કતી વારમાં. અને આમ કતી આમ ફફડાટ છે ને એટલે આખો ખાટલો ફફડતો હતો અને આમ ગોદરું ઓઢું ને તો ગોદરું બોદરું ફફડતું હતું, બોલ.
મારે એવું જ થયું હતું. રાતે હું 2 વાગ્યા સુધી ઊંઘ્યો નહીં અને હું તો બોલ ઓટલા વાળા મારા ઘરા ઘેર ઓટલો છે ને એકન ઊંઘતો ને એની જગ્યાએ હું ઘરમાં ઊંઘ્યો તો એ પાછો બે ગોદડો લઈને બોલ, એવી બીક લાગતી હતી. અને હું તો ખાલી આમ વોશ મેં કોણ માનતો એ જ સપનામાં આવી જાય ઓન ભાઈ તો આવડું હું ખાલી આ ગીત ગાતો, ભાથીજી ભડાકો કરો રે આ ભૂતને અમારો બંદૂકની ગોળી, એ ગીત ગાતો ને આને નકર ભૂત તો મને મહી જ નાખોત બોલ. આ તો મનથી બોલ.
અલે મારે એવું થયું તું, હું મન તો ઈ કને મઈ ગાલો એમ કહેતો હતો, પણ હારા હું તો રાતે ઘેર જોયું તો એ બધા થારા તા ઘેર નાખી જતા અને હું તો હારા જતો હતો અને હારા મન તો આમ વારમાં હારા એવું જ દેખાય અને હારા રાતે ઊંઘું તો હારા સપનામાં એ જ આવે. અને હું તો હારા માતાજીને કીધું સવારે અગરબત્તી કરી દઈએ અને સપનામાં ના આવતા અને હારા હું તો ઊંઘ્યો જ છું. અને હારા હારું થયું તે હારા ઊંઘ આવી તે હારા, નકર હારા ઊંઘ જ નથી આવતી મને તો હારા.
અલે
શું થયું લે?
એવું થયું.
અલે હું અને જાડે બે જતા હતા અને અચાનક કોક જાડે થયું અને હું પેલા રત્નામી શેવની વાત કરી ને તે હારા તું જો ને તો તું કે એ હારા મન તો બે લાફા છોડી દીધા કે રતલામી સેવ લાવે ને હું તો મહી નાખે. હારા હેડો ને કે એનું કોક થયું છે હારા ને જબ્બર કોક થયું છે.
તો વળગી હે પેલું.
ઓવ.
લે હેડો જી હેડો હેડો હેડો.
હેડો, શું કરશો દાડ્યો?
કોમ હતો.
હેડો તાર.
આ મંચુરિયમના ઘર ભૂલ્યો. આ પેલી મારી એ અલે આનો કોક તો ખોવાનું આ ખાઉં. આ વાટકા, આ સેવ તો જતી રહી. મંચુરિયમના ગલગુલ લે જતો રે. અમારું ખાવાનું હજી હારા સવાનું બવાનું આ આટલું બધું સવાનું શું કરવાનું? આ સેવ સાનું બે દાનું. અલે શીરો છે મારો. અને પછી શીરો તો મારો જો નકા નહીં ચાલે લે. આ લાલ્યો ભૂંડ બોલો.
પેલો જાડે જો.
એટલે આ શેમ આવું કરે છે?
અલે એનું કોક થયું છે યાર.
એટલે તું કે છે સાચી વાત છે હો.
એવું છે જાડે.
અલે પેલી મેઘલી તો જી.
લે, આ તો વળગી લાગે છે.
મેઘલી પણ મેં નાખી હતી. હું છે લે?
હું છે લે? બીજા બે ઘર મેલ્યું.
આ તો વળગી લાગે છે ના.
એ હમણાં લે.
અરે મેઘલી.
પણ વળગેલું જ છે યાર.
ઓહો.
તમારે તો એનો ફોન કોઈ ભૂ હોય તો કહેજો.
ના, મારા પાસે નથી.
નહીં.
તાર ફોન છે?
ના.
મારા ફોન એક ભૂ છે.
નંબર છે એનો?
ઓવર નંબર તો છે.
લે લગાવજો ફટાફટ.
એ રહ્યો છે ને બધું વેણી વેણી કહે, ભૂતનું ભૂત બધું કાઢી કાઢે.
સારું કોક કાંડ ના કરી લે.
હેલો.
હા.
ચકરી બુઆજી.
હા હા, બોલો બોલો.
હું કર્યું, ખાધ્યું?
હા હા, ખાઈને મંદિર બહાર બેસે તો.
અરે મારે યાર કોમ છે ને.
શું હતું, બોલો?
આ મારા ગામના ભાઈ ને એક વર્ગી છે, ભૂત વર્ગી છે.
એ તે લેતા આવો આપણા પણ.
પણ એ ગ્રાડું ભૂત છે.
વાંધો નહીં, આપણે જેવું હોય તો આપણે વેણી વેણી કાઢ નાખ્યા જતા લેતા હોત ખરાય ને.
એ હા, લઈને આવીએ તને હો.
અને મંદિર ના લઈને આવતા, મારા ઘેર લઈને આવજો.
એ હા.
હા હા.
લેડો લઈ
જવું પડશે આપણે હો.
હા, જાડિયાને લઈ લે જલ્દી.
લેડા, મેં તને બધું ખાવાનું હાલ લે.
એ તારે બધું ખાવું છે ને?
હા, તને શીરો ખવડાવ, શીરો, હેડો હેડો.
શીરો, ખવડાવીશ તને હેડ. મંચુરિયન.
10 વાગવાના પેલા કેટલા રે યાર, મારા ખાસ મિત્ર છે પેલું અહીંયા ઘરવાળું ભૂત વર્ગી છે, નાના કેટલા રે જોવા દેજો એટલે કેટલા રે આવતા એ અને આવતા આવતા હું બધું તૈયાર કરી મેલું હોય. લાગતું લાગે છે પેલું બાઈક આવ્યું હોય એ જ લાગે છે. ઓહો હોય રાત છે. અરે બે મને પણ આઈડિયા લાગે છે, જવા દે. આવો આવો.
હા, જય બુઆજી.
તમે ફોન કરી દો.
ઓવા.
આમ કોઈ તકલીફ તો નહીં પડી કે?
ના ના.
બુઆજી, આ તો શીરો બીરો મંચુરિયન મંચુરિયન બધું માંગે છે ખાવા માટે.
હેડો, તાનું શીરો બીરો મંચે મંચે બધું આલું છું.
અરે તું બંધ થાય યાર, શેષ હતું. બોલ કરજો.
હા, હેડો આપડે તો.
આ રીતે સેવા કરજો મારી.
હા, રડન તને.
બે વાળા હું પાંચ વાર તૈયાર કરું.
ઓ કીધો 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 કાઢો છે.
ઓવે, તારો શીરો બીરો બધું આલું તારે.
ઘઉંનું બને.
હું આ પાંચ બાર તો પેલું કરી દઉં. ઓમ ચકી માતા, ઓમ ચકી મા, ઓમ ચકી મા, ઓમ ચકી ચકી મા, ઓમ ચકી મા. લે ભાઈ, અગરબત્તી સોંપી દે. ઓમ ચકી મા. બધું દેખાય છે, હું બધું દેખાય છે બધું આનું, પણ એ કુંડામાં પગ પડેલું છે.
સાચી વાત છે બુઆજી, હું જોયો તો કુંડું.
અને તો એ બે વાતો કરતા કરતા આવતા હતા.
ઓવા.
સાચી વાત લે.
ઓવા.
અને આ તને નતું થવું, પણ આ તું કાલે બીવાણી નહીં ને એટલે તને આ વળગી ગયું છે. અને આને શીરો બીરો વાપરે તો લે.
ઓવા ઓવા.
મને વળાવવું પડે, નકા બહુ ખતરનાક. શું કરવાનું છે બોલો, હેડો વળાવવાનું છે.
વરાવાનું છે.
નકા ગામમાં કોઈને રવા નહીં દે.
ઓહો.
જેમ કે એક નંબર ને એક નંબર એટલે બહુ ભયાનક ભૂત છે એની.
ઓ એ મન એટલા પાછો ના હે તું તો હે તું ના મહિના કોત મન તો.
અને આ આજની વાત નહીં, આ બહુ વર્ષ વીતી ગયો છે આ ભૂતનું. પણ આ તો આજે આ જાગૃત માણસો ત્યાં જ વળાવવા આયા છે. બોલો શું કરવાનું, વળાઈએ?
હો.
હવ.
હેડો બોલો તાનું.
હવે તમારા દર્શન કરાવો.
હું લેવાનું તાર બોલ.
શીરો, મંચુરિયન, ફુલાવર, પુલાવ આવે છે ને એ રહ્યું, તો મેગી.
આ બધું તને મળી જાય, પણ તું આમ છોડે કે નહીં છોડે?
શોધાવું.
એક નંબર છોડી દે.
હવ. હવ.
તો તને આના પર હું પેલું એ થયું તો તું આના પર આવ્યો.
એ કાલે છે ને પડીકું ખાધું ને મને નતું આવતું.
હા, એટલે
હમ. હમ.
હાર તને પડીકું બધું મળે, શીરો બીરો બધું મળે, પણ તું જતો રહીએ. કાલે વાળું દીધું હોય એટલે હું ના જોઉં. વળાવવું પડે ભાઈ વાળું, નકા બહુ ખતરનાક છે.
ઓહો.
આજ વાર આવવાનું છે કાલ?
આજે વળાવવું પડે, ને કાલ થતો થતો જાય જ નહીં પછી.
તો ચક્રીમાં તમારા દર્શન કરાવો.
હા, મુદ્દા સગાડો પણ બધું પૂછજો, હું બોલી નકપટ પાછી પડી જાય માથા.
હા.
હા.
હા, જય
જય ચકીમાં.
મુલ્યા ગમની ચકી માય લે. લે ભાઈ, તમારો હું દખું છે મને ખબર છે.
હા.
આ ભાઈ ને એક લાલ્યો ભૂત વળગી ગયો છે.
ઓહો માં.
અનુ 2 વર્ષથી આ રખડે છે અને આ ભાઈ આજે એનું હાથમાં આવી ગયો છે.
હમ.
અનુ છોડે નહીં ભાઈ. આ પરીકું એકલા એકલા ખાતા હતા અને અરે દાદાગીરી કરી ગયા છે ભૂત આગળ.
ઓ વાહ વાહ, સાચી વાત છે માતાજી.
અરે પથરા ખખડાયા હતી ને તે શેમ પરીકું ના આલ્યા ભાઈ?
ઓ વાહ. આ ભાઈ તો ક્યાંક હું તો બાજે પણ હું તો ના કે.
અલે ભૂત ની મસ્કરી ના કરાય એટલે ભાઈ ને કે ખબર નહીં પડતી કે.
ઓ અમુક કીધું તું પણ માનતો જ નતો.
એટલે ભાઈ આ ભાઈ ની બુદ્ધિ નહીં, અને મને ખબર પડતી નહીં કે મસ્કરી ના કરાય ભૂતની. અને તમારા બધાના આવા દાડા આયા છે
ઓ બધા બીવડાય છે.
અને બધાને ના વાળ્યા તા કદાને વાળ્યા.
ના વાળા ત્યાં.
અરે આ તો એનું એક પેલાનું જ છે બધું, ખબર ના પડે આ ભાઈ ને કઈ હું ના કરાય.
હમ.
ઓનું આજે ને આજે બધું દુઃખ કાઢવું પડે, નકાવાનું તો પ્રવેશ કરી જાય.
આપડે શું કરવું પડે?
આ ભાઈ નું આજે વાળવું પડે બધું.
હો.
હા, તો શું કરવું પડે બાર?
તો એ બધા સહમત છો વાળવામાં?
હો.
હવ.
વાળે હો,
હો.
હવ.
જે માગે આલવું પડે.
હા.
હા,
બોલે ભાઈ, તારું હું શું જોવા છે?
મંચુરિયન અને પુલાવ અને પેલું રતલામી સેવ અને મેગી
હેડ હેડ ઓમ સોનું મોનું આ બધું ના મળે, એક જ વસ્તુ માં ફટાફટ જે લેવું હોય.
હું ના લઉં હેડ તો મનું.
શરમ ના જોય મારે કાઢવું છે ને તને.
તો કાઢીને બતાય.
તારું માગેલું તને મળી જાય પણ તારે જવું પડે.
હા, હું તો રાજી છું.
અમે હાલવાય રાજી છીએ.
નકા આ વાર મળી દુઃખ જાય નહીં યાર.
આ ભાઈ એનું ના પાડો તને.
હા હા ભાઈ મળી જાય ભાઈ, તમારે જે જોતું એ વસ્તુ બધું મળી જાય.
હા.
બોલો ભાઈ, એવું કરવું છે?
વાડીએ.
તૈયાર છો?
હો.
હાલ તો આ ભાઈ ને તાનું એક સાઈડ વચ્ચે બી હારી દેવા.
હા.
બે તો વચ્ચે તો એ ભાઈ
બે જા. ઓમ પડી જા.
હું કહું એટલે ભાઈ પગ ઓળખાણ થઈ ઉભો થઈ જજે. ઓમ રૂમ જય ચકડી માતા લાલિયો ભૂત જતો રહેજે. હા ચકડી માત બૂમ હે ચકડી માત તમારે બી ઉડાયા તા લે.
ઓહ.
હા બૂમ ચકડી માત તે બધા પરથી ભૂત જતો રહેજે. હા ચકડી માતાજી જતો રહેજે. હા લાલિયા ભૂત જતો રહેજે. તમે હતા ભાઈ? એ લાલિયા ભૂત જતો રહેજે. ઓમ ચકડી ભૂત હે લાલિયા ભૂત હે હે ઉભો થાય છે જેવા.
પગ ખંચે દે, હું બોધાઈ ખંચે દે પગ. બસ.
બસ બધું યાર.
હવે જા.
લ્યો ભાઈ આ દોઢ છે, આ હાજુ મેલ દેજો અને પડી ગયું વાળી મેલ દેજો કંકુ વગર. આજ પછી કશું નહીં થાય.
જય ચકી.
જય ચકી.
જય ચકલો.
મિત્રો, આ અમારો વિડીયો પાર્ટ 2 છે. તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવા ના ભૂલતા. જય ચકલીમાં.
એવા ગોધીનગર પાછા જીજે 18 રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા.